દાહોદ માગે, ઝાલોદ માગે, બારિયા માગે, ફતેપુરા માગે.
પણ મિત્રો, વાત એ છે કે બીજેપીને સમસ્યા શું છે? તો પહેલું, જેલમાં રાખો તો શહીદ બને છે, લોકપ્રિયતા વધે છે. બીજું, છોડો તો વધુ હુમલાઓ કરે છે, મનરેગા, વન વિભાગ અને કૌભાંડ. અને ત્રીજું, આદિવાસી વોટ બેંક ખસી રહી છે બીજેપી અને કોંગ્રેસના ગઢમાંથી ધીરે ધીરે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, ગુજરાતનું રાજકારણ જ્યાં સત્તાનો સૂરજ છેલ્લા અઢી દાયકાથી એક જ ક્ષિતિજે અડીખમ ઊભો છે. શાસક પક્ષ માટે આદિવાસી સમાજ હંમેશા એક વિશાળ વટવૃક્ષની છાયા સમાન રહ્યો છે, જે ચૂંટણીઓના તડકામાં શીતળતા આપે છે. ભાજપે જ્યારે જનજાતિ ગૌરવ યાત્રા કાઢી ત્યારે એવો અહેસાસ હતો કે આદિવાસી ગઢમાં તેમની પકડ વજુલેપ જેવી છે. પણ રાજકારણ તો સત્તાનો સાગર છે સાહેબ, અહીં ભરતી અને ઓટ અનિવાર્ય છે. જૂની કહેવત છે ને કે વાવાઝોડા ક્યાંથી આવશે એનો કાગડો પણ આગાહી ન કરી શકે. સળિયા પાછળ બંધ એક માણસ અને સળિયા બહાર બેચેન સત્તા. જેલની ચાર દિવાલ અંદર એક નેતા અને દિવાલની બહાર એમના હજાર સમર્થકો. મિત્રો, ઇતિહાસ કહે છે કે જે અવાજને દબાવવા જેલમાં નાખવો પડે તે અવાજ ક્યારેય મરતો નથી, તે બની જાય છે આંદોલન. તો કોણ છે આ માણસ જેને પ્રશાસને જેલમાં તો નાખ્યો પણ લોકપ્રિયતા વધી ગઈ? કોણ છે આ નેતા જેમની વાત કરતા બીજેપીના પોતાના સાંસદને પરસેવો આવે છે? કેવા છે આ ધારાસભ્ય જેમને રોકવા 19 ગુનાઓ નોંધાયા છતાં હિંમત ઓછી નથી થઈ? શું છે એમની તાકાત કે એક જ સભામાં 500થી વધારે બીજેપી વત્તા કોંગ્રેસના નેતાઓને પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડ્યું? કોણ છે આ વ્યક્તિ જેને વન વિભાગ, પોલીસ, સીઆઈડી અને આખી સરકારી મશીનરી પાછળ પડી છે, છતાંય આદિવાસી સમાજ કહે છે કે આ તો અમારો અવાજ છે? મિત્રો, નર્મદાના જંગલોમાં જ્યાં દરેક ઝાડને પોતાની કહાની છે, જ્યાં દરેક પહાડને પોતાનો ઇતિહાસ છે, જ્યાં આદિવાસી સમાજે સદીઓથી પોતાની જમીન, પોતાના અધિકાર માટે સંઘર્ષ કર્યો છે, ત્યાં જન્મ્યો આ એક સામાન્ય યુવક. ન કોઈ રાજકીય પરિવાર, ન કોઈ મોટું નામ, ફક્ત હૈયામાં એક આગ, પોતાના લોકો માટે લડવાની આગ. સુરતમાં નોકરી છોડી પોતાના લોકોના દુઃખ સમજવા ગામડે ગયા. કચેરીના કાગળો છોડી લોકોની ફરિયાદો સાંભળવા લાગ્યા. સરકારી યોજનાઓ સમજાવતા સમજાવતા પોતે જ એક યોજના બની ગયા. 2017માં બીટીપીને જીતાડી, 2022માં આમ આદમી સાથે જોડાયા અને તોફાન મચાવી દીધું 1,34,000 મતોથી. એક એવી જીત કે બીજેપીને ધ્રુજારી આવી ગઈ. આજે તે નામ છે જેનાથી સત્તાને ડર લાગે છે. આજે તે અવાજ છે જેને દબાવવા આખી મશીનરી કામે લાગી છે. આજે એ પ્રતીક બની ગયો છે, જે પ્રતીક કે જનતાનો ડર તો શાસકને હોવો જોઈએ, શાસકનો ડર જનતાને નહીં. મિત્રો, ગુજરાતમાં બીજેપીને 26માંથી 26 લોકસભા બેઠકો મેળવવાનો રેકોર્ડ છે. વિધાનસભામાં 150થી પણ વધુ બેઠકો. ભાજપનું મજબૂત સંગઠન પણ છે અને એક ધારાસભ્ય જેને રોકવા સરકાર બેચેન થઈ છે. બીજેપીના પોતાના સાંસદ મનસુખ વસાવા બોલી ઉઠ્યા કે ભાઈ, ચૈતર વસાવા સામે કેમ કોઈ બોલતું નથી? માત્ર હું અને ધવલ પટેલ જ લડી રહ્યા છે. મંત્રી કુંવરજી હળપતિએ જાહેર મંચથી કીધું કે ભાઈ, ચૈતર વસાવા તો ચીટર છે. પણ અરવિંદ કેજરીવાલ કહે છે કે ચૈતર વસાવા આદિવાસીના બબ્બર શેર છે. મિત્રો, 19 ગુનાઓ નોંધાયા છે, 63 દિવસ જેલમાં રહી ચૂક્યા છે, જામીન પણ નામંજૂર થયા હતા સેશન કોર્ટથી, કેસ પર કેસ પણ છે, પણ હિંમત એક પળ માટે હજુ ઓછી નથી થઈ. તો પછી શું છે આ રાજકારણની હકીકત? કોણ સાચું બોલે છે, સરકાર કે પછી જનતા? શું છે ચૈતર વસાવાની વાસ્તવિક કહાની અને કેમ બની ગયા તે મોદી સરકારનો માથાનો દુખાવો? આ એપિસોડમાં આપણે જાણવાની કોશિશ કરીશું કેવી રીતે એક સામાન્ય કાર્યકર આદિવાસી વિસ્તારમાં બીજેપીનો સૌથી મોટો ડર બની ગયો. 2500 કરોડના મનરેગા કૌભાંડને ઉજાગર કરવાના દાવા, એટીવીટી મિટિંગમાં ઝઘડો અને ધરપકડ થઈ, જેલમાં બંધ પણ થયા અને હજારોની ભીડ ઉમટી પડી. એક સભામાં 500 બીજેપીના નેતાઓએ પાર્ટી કેમ છોડી? કેજરીવાલ અને ભગવંત માનને એમના સમર્થનમાં રેલી કેમ યોજવી પડી? અને 2027ની ચૂંટણીમાં શું ધમાકો થવાનો છે? આ છે ચૈતર વસાવાની સંપૂર્ણ કહાની, જેલથી આંદોલન સુધી, સળિયાથી સભા સુધી, ડરથી દિલેરી સુધી. તો તૈયાર થઈ જાઓ જાણવા માટે કેવી રીતે બન્યા ચૈતર વસાવા મોદી સરકારનો માથાનો દુખાવો. મિત્રો, આ કહાની શરૂ થાય છે ડેડિયાપાડાના જંગલોમાંથી. કોણ છે ચૈતર વસાવા? તો મિત્રો, નર્મદા જંગલના ડેડિયાપાડાના બોગજ ગામના એક સામાન્ય યુવાન છે. ક્યારેક સુરત જિલ્લામાં વિસ્તરણ અધિકારી તરીકે નોકરી કરતા હતા. 2017માં બીટીપીના મહેશ વસાવાને જીતાડવામાં સૌથી મોટો ફાળો આ ચૈતર વસાવાનો. પણ અણબનાવ થયો અને જોડાયા આમ આદમી પાર્ટી સાથે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં આશ્ચર્યજનક જીત. તો મિત્રો, પહેલું ચૈતર વસાવાનો દાવો છે કે મનરેગા કૌભાંડનો ખુલાસો ચૈતર વસાવાએ કર્યો. મનરેગા કૌભાંડનો મોટો ખુલાસો. કોંગ્રેસના નેતા હીરા જોટવા અને બીજેપીના બચુ ખાબડની એજન્સીઓએ મળીને કૌભાંડ પકડ્યું. પરિણામ, હીરા જોટવા અને બચુ ખાબડના બે દીકરાઓની ધરપકડ થઈ અને બચુ ખાબડને તો મંત્રી પદ ગુમાવવાનો વારો પણ આવ્યો. આ હતો પહેલો ઝટકો બીજેપી સરકારને.
બીજેપીને ભ્રષ્ટાચારનો પહેલો કલંક જો કોઈ લગાડ્યો હોય અને એને ઉજાગર કર્યો હોય તો એ ચૈતર વસાવાએ, એવો ચૈતર વસાવા દાવો કરે છે. બીજું, વન વિભાગ સામે ખડે પગે. મનસુખ વસાવાની હાજરીમાં જ વન વિભાગને કહ્યું, તમારું જંગલ ખાતું 1927માં આવ્યું, પણ અહીં અમારા બાપ દાદાઓની જમીન છે, એટલે તમે પ્રોટોકોલમાં રહેજો. તો મિત્રો, આ લડતો અવાજ બીજેપીને ભારે પડી રહ્યો છે. અને સૌથી મોટું, બીજેપીના સાંસદ મનસુખ વસાવાએ પોતાના જ પાર્ટીના નેતાઓને સવાલ પૂછ્યો કે ભાઈ, ચૈતર વસાવા સામે કેમ કોઈ બોલતું નથી? માત્ર હું અને ધવલ પટેલ જ લડી રહ્યા છે. જ્યારે પોતાના જ સાંસદ સ્વીકારે કે વિરોધ પક્ષના નેતા એટલા શક્તિશાળી થઈ ગયા છે, તો સમજો કે વાત ગંભીર છે. મિત્રો, 5 જુલાઈ 2025 ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં બીજેપી નેતા સંજય વસાવા સાથે તકરાર અને ચૈતર વસાવાની ધરપકડ થઈ. જામીન નામંજૂર થયા સેશન કોર્ટથી. 63 દિવસ જેલમાં રહેવું પડ્યું અને હાઈકોર્ટમાં પણ મુશ્કેલી પડી. અંતે હાઈકોર્ટે કન્ડિશનલ બેલ આપી. પણ શું થયું? જેલની બહાર હજારોની ભીડ. કેજરીવાલ અને ભગવંત માન જેલમાં પણ ગયા મળવા માટે અને એના સમર્થનમાં રેલી પણ કરી અને નારો લાગ્યો કે જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે. અને અંતે હાઈકોર્ટે એમને કન્ડિશનલ બેલ આપી. ભારે વરસાદ વચ્ચે પણ હજારોની ભીડ. કેજરીવાલે કહ્યું કે બીજેપી સરકારે ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવ્યા છે, કારણ કે તેઓ આદિવાસીઓના હક માટે લડી રહ્યા છે. અને હવે મિત્રો, સૌથી મોટો ધમાકો, ગુજરાત જોડો યાત્રા, જ્યાં ચૈતર વસાવાની લોકપ્રિયતા જોઈને બીજેપીને ધ્રુજારી આવી ગઈ છે. નર્મદા જિલ્લાના તિલકવાડામાં એક જ સભામાં શું થયું? બીજેપીના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દિનેશ તડવી બીજેપી છોડી ગયા. બે વાર તાલુકા પંચાયતના સભ્ય રહી ચૂકેલા જોડાયા આમ આદમી પાર્ટી સાથે. માજી સરપંચો, ડેપ્યુટી સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, કંથરપુરા, મરસન, વાસન, વીરપુર અને અન્ય ગામોમાંથી કુલ 500થી વધુ લોકો એક જ દિવસે બીજેપી અને કોંગ્રેસને છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાય છે. આ નથી કોઈ સામાન્ય ઘટના મિત્રો, આ છે રાજકીય સુનામી આદિવાસી એરિયામાં. પણ મિત્રો, વાત એ છે કે બીજેપીને સમસ્યા શું છે? તો પહેલું, જેલમાં રાખો તો શહીદ બને છે, લોકપ્રિયતા વધે છે. બીજું, છોડો તો વધુ હુમલાઓ કરે છે, મનરેગા, વન વિભાગ અને કૌભાંડ. અને ત્રીજું, આદિવાસી વોટ બેંક ખસી રહી છે બીજેપી અને કોંગ્રેસના ગઢમાંથી ધીરે ધીરે. અને ચોથું, પોતાના નેતા જ કબૂલે છે કે ચૈતર સામે કોઈ બોલી શકતું નથી. અને મંત્રી કુંવરજી હળપતિએ તો સીધા જ કહી દીધું કે ભાઈ, ચૈતર વસાવા ચીટર છે. પણ ભાઈ, લોકો સાથે છે કે સરકાર સાથે? આ જવાબ હવે મતદાર આપશે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને 2027માં. મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને 2027ની ચૂંટણી માટે હજુ સમય છે, પણ યુદ્ધ શરૂ થઈ ગયું છે. ચૈતર વસાવાનું ટાર્ગેટ સ્પષ્ટ છે કે આદિવાસી બહુમતીવાળા તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીનો પ્રભાવ. ભરૂચ, નર્મદા, તાપી, સાબરકાંઠા સર્વત્ર યાત્રાઓ. બીજેપી અને કોંગ્રેસ બંનેને એક સાથે નિશાન બનાવવાની રણનીતિ સ્પષ્ટ દેખાય છે.
તો બીજેપીને ડર, જો આદિવાસી સમાજમાં લહેર ચાલુ રહી તો 2027માં મોટો ધક્કો લાગી શકે છે. અને ચૈતર વસાવા તેઓ જેલમાંથી બહાર આવ્યા અને હવે જોરશોરથી મેદાનમાં છે. ભલે એમના ઉપર કન્ડિશનલ બેલ છે, એ પોતાના મત વિસ્તારમાં નથી જઈ શકતા. તો શું ખરેખર ચૈતર વસાવા મોદી સરકારનો માથાનો દુખાવો બની ગયા છે? ગુજરાત ભાજપ સરકારનો માથાનો દુખાવો બની ગયા છે? આંકડાઓ કહે છે કે હા, 500થી વધારે સ્થાનિક નેતાઓ એક જ દિવસમાં પાર્ટી બદલે, બીજેપીના પોતાના સાંસદ ચિંતા વ્યક્ત કરે અને જેલમાં નાખ્યા છતાં લોકપ્રિયતા બમણી થઈ, યુવા આદિવાસીઓમાં નવી રાજકીય જાગૃતિ ઊભી થાય. પણ અંતિમ જવાબ તો 2027ની મતપેટીઓ અને સ્થાનિક સ્વરાજની મતપેટીઓમાં જ નીકળશે. ત્યાં સુધી એક વાત તો પાકી છે કે ચૈતર વસાવા એટલે બીજેપીની રાત ઊંઘ ઉડાડનાર નામ. આ હતી ચૈતર વસાવાની કહાની, જે સામાન્ય કાર્યકરથી બીજેપી માટે માથાનો દુખાવો બની ગયો છે હાલ પૂરતો. પણ મિત્રો, બીજેપી જોડે મજબૂત સંગઠન છે અને હાલ એમની સરકાર ચાલુ છે, તો આ પરિસ્થિતિને કેવી રીતના થાળે પાડવી એ બીજેપી સારી રીતે જાણે છે. હવે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી જોડે ચેલેન્જ એ છે કે આ પરિસ્થિતિને ચુનાવ સુધી કેવી રીતના મેન્ટેન રાખવી અને આ વાવાઝોડાને વોટોમાં કન્વર્ટ કેવી રીતના કરવું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, બેલ આઇકન પ્રેસ કરજો, કારણ કે મારો વિડીયો સૌથી પહેલાં તમને મળે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.